Friends, welcome to Meaning in Gujarati channel. Member. Member શબ્દનો અર્થ કોઈ સમાજ કે મંડળનો સભ્ય કે ઘટક, શરીરનો અવયવ, ભાગ અથવા ઇન્દ્રિય થાય છે. મેમ્બર શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I am a member of the Gymkhana in my city. એટલે કે હું મારા શહેરના જીમખાનાનો સભ્ય છું. એક બીજું ઉદાહરણ જોઈએ. He is a member of parliament representing Mumbai. અર્થાત તેઓ મુંબઈનું પ્રતિનિધિત્વ કરતા સંસદ સભ્ય છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. He injured his body member while jumping. એટલે કે તેણે કૂદતી વખતે તેના શરીરના અવયવને ઈજા પહોંચાડી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.